टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અત્યારે આખી દુનિયા જાણે દારૂગોળાના ઢગલા પર બેઠી છે અને ચારે તરફ ભારેલો અગ્નિ છે. સ્થિતિ એવી છે કે ગમે ત્યારે ગમે ત્યાં વિસ્ફોટ થઈ શકે છે. નવાઈની વાત તો એવી છે કે જે રીતે દિવાળીમાં બાળકો રોકેટ ફોડીને ખુશ થઈ જાય છે, અત્યારે શક્તિશાળી દેશોને મિસાઇલ ફોડવામાં એટલી મજા પડી રહી છે. વળી આ ગ્લોબલ પંચાયતમાં ડોનાલ્ડ ટ્રમ્પ તો ખરા જ. ટ્રમ્પ સાહેબને અટકચાળો કરવાની આદત છે. તેઓ ન તો પોતે શાંતિથી બેસે છે, ન તો દુનિયાના બીજા કોઈ દેશને શાંતિથી બેસવા દે છે. આવી અંધાધૂંધી વચ્ચે હવે સોશિયલ મીડિયા પર એક અલગ જ માહોલ જામ્યો છે. લોકો લખવા લાગ્યા છે કે હવે દુનિયાનો સર્વનાશ નક્કી જ છે, જાણે કે બધું જ પૂરું થવા આવ્યું હોય, સબ ખતમ, ટાટા બાય બાય. ઇન્ટરનેટ પર અત્યારે અવનવી આગાહીઓનું જાણે પૂર આવ્યું છે. કોઈ કહે છે કે ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થઈ ગયું છે, તો વળી કોઈ કુદરતી પ્રકોપની વાતો કરે છે. દરેક વ્યક્તિ અત્યારે જાણે ભવિષ્યવેતા બની ગઈ છે. પણ સવાલ એ છે કે શું ખરેખર આપણે વિનાશના આરે છીએ કે પછી આ બધો સોશિયલ મીડિયાનો હાઇપ છે? દુનિયા અત્યારે ડરના ઓથાર હેઠળ છે. નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ ચારે તરફથી માત્ર વિનાશની આગાહીઓ સંભળાઈ રહી છે. કોઈ કહે છે કે ત્રીજું વિશ્વયુદ્ધ હવે દૂર નથી, તો કોઈ ભયાનક કુદરતી હોનારતની ચેતવણી આપી રહ્યું છે. વાત તો ત્યાં સુધી પહોંચી છે કે એલિયન્સ પૃથ્વી પર ઉતરી આવશે અને માનવજાતનો ખેલ ખતમ કરી દેશે. હવે સવાલ એ છે કે શા માટે દુનિયાને સર્વનાશ નજીક દેખાઈ રહ્યો છે? એના માટે કેટલાક કારણો છે. રશિયા અને યુક્રેન વચ્ચે જંગ તો ચાલુ જ હતો, ત્યાં અમેરિકાએ રશિયાના ઓઇલ ટેન્કરો પર કબજો કરીને પુતિનના ગુસ્સાની આગમાં ઘી હોમ્યું છે. રશિયા હવે ગમે ત્યારે વળતો પ્રહાર કરી શકે છે. ઈરાનની અંદર જબરજસ્ત વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, જેનો લાભ લઈને અમેરિકા અને ઇઝરાયેલ ત્યાં હુમલો કરવાની ફિરાકમાં હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. બીજી તરફ ચીન પણ મોકો મળતા જ તાઇવાનને ગળી જવા માટે તૈયાર બેઠું છે. એશિયાના આ ખૂણે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે. અત્યારે દુનિયાના નકશા પર યુદ્ધના અનેક મોરચા એકસાથે ખુલી ગયા છે. જ્યારે એક તરફ પરમાણુ શક્તિ ધરાવતા દેશો આમને સામને આવી ગયા છે, બીજી તરફ કુદરત પણ રૌદ્ર સ્વરૂપ દેખાડતી હોય ત્યારે લોકોને આ વિશ્વયુદ્ધની આગાહીઓ સાચી જ લાગે. દરેક વ્યક્તિના મનમાં સવાલ છે કે શું આપણે ખરેખર વિનાશ તરફ જઈ રહ્યા છીએ? હવે સર્વનાશની જેટલી પણ આગાહીઓ થઈ રહી છે એમાંથી મોટાભાગની આગાહી બાબા વેંગાના નામે કરવામાં આવી રહી છે. કદાચ તમને ખ્યાલ હશે કે બાબા વેંગા બલ્ગેરિયાના હતા. 1996માં તેમનું નિધન થયું હતું. તેમના નામે અનેક આગાહીઓ સોશિયલ મીડિયા પર ફરી રહી છે. તમે કલ્પના કરો કે બાબા વેંગાના નામે દુનિયાભરના અખબારો આગાહીઓ પ્રકાશિત કરી રહ્યા છે.
જેમ કે તમે the New York પોસ્ટનો આ રિપોર્ટ જોઈ રહ્યા છો, હજી 4 દિવસ પહેલાંનો જ છે, જેમાં લખવામાં આવ્યું છે કે બાબા વેંગાએ 2026 માટે આગાહી કરી છે કે એલિયનની સ્પેસશીપ પૃથ્વીના વાતાવરણમાં આવશે અને ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળશે. માત્ર the New York પોસ્ટની જ વાત નથી, બલકે the mirror અને એક્સપ્રેસ જેવા અનેક અખબારો અને ન્યૂઝ ચેનલોએ બાબા વેંગાની આગાહીઓ રજૂ કરી છે, જેના લીધે જ તો આખી દુનિયામાં એની ચર્ચાઓ થવા લાગી છે. બાબા વેંગાના નામે અલગ અલગ આગાહીઓ કરવામાં આવી રહી છે. સૌથી મુખ્ય આગાહી એ છે કે આ વર્ષે ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળશે, જેમાં રશિયા, અમેરિકા અને ચીન આમને સામને હશે. એટલું નહીં, પૃથ્વીના 7થી 8% ભાગમાં કુદરતી હોનારતો આવશે અને નવેમ્બરમાં તો વળી એલિયન્સનું જહાજ પૃથ્વી પર લેન્ડિંગ કરશે. સાથે સાથ નોસ્ટ્રાડેમસના નામે કહેવામાં આવી રહ્યું છે કે લોહીની નદીઓ વહેશે. ટૂંકમાં સાંભળીને જ એવું લાગે કે હવે બેગપેક કરી લેવી પડશે. સૌથી મજેદાર કિસ્સો તો ઘાનાના એબોનાઓનો છે. તેણે તો પૂરની આગાહી કરીને લોકોને બચાવવા માટે હોડીઓ બનાવી, પણ પૂર તો ન આવ્યું, પણ બાબા પોતે નક્કોર મર્સિડીઝ ખરીદતા પકડાઈ ગયા અને સીધા જેલ હવાલે કરવામાં આવ્યા. એટલે કે દુનિયા ડૂબે કે ન ડૂબે, બાબાની ગાડી તો આવી જ ગઈ. બાબા વેંગાએ તો દુનિયાના અંત માટે 5079નું વર્ષ આપ્યું છે. તો સવાલ એ છે કે અત્યારે આટલો હોબાળો કેમ? અસલમાં બાબા વેંગાએ ક્યારેય કશું લખ્યું જ નથી. બધું લોકોના મોઢે સાંભળેલી વાતો અને સોશિયલ મીડિયાના મસાલા જ છે. જેમ નાસ્ટ્રાડોમસની વાતો ગમે ત્યાં ફિટ કરી શકાય છે, તેમ અત્યારે બાબા વેંગાના નામે પણ જે મન ફાવે એમ આગાહીઓ વાયરલ કરવામાં આવી રહી છે. ટૂંકમાં આ બધી વાતો સોશિયલ મીડિયાના ટ્રેન્ડ જેવું જ વધુ લાગે છે. વિદેશી ભવિષ્યવેતાઓની આ ભીડમાં અત્યારે આપણે ત્યાં એક ગ્રંથ વિશે સૌથી વધુ ચર્ચા છે. આ ગ્રંથ છે ઓડિશાના મહાન સંત અચ્યુતાનંદજી મહારાજ દ્વારા રચિત ભવિષ્ય માલિકા. આ ગ્રંથમાં સેંકડો વર્ષો પહેલાં જે લખાયું છે તે અત્યારની પરિસ્થિતિ સાથે સચોટ રીતે મેચ થયું હોવાનું મનાઈ રહ્યું છે. 2026ને લઈને આ ગ્રંથમાં અત્યંત ચોંકાવનારી વાતો લખવામાં આવી છે. જેમ કે 2026માં ત્રીજા વિશ્વયુદ્ધના નગારા વાગશે, દુનિયાના શક્તિશાળી દેશો એકબીજાના લોકો લોહીના તરસ્યા થશે, સાથે અનેક દેશોમાં ગૃહયુદ્ધ ફાટી નીકળશે. ખાસ કરીને ભારત અને પાકિસ્તાન વચ્ચે ભયાનક યુદ્ધની આગાહી પણ આ ગ્રંથમાં જ કરવામાં આવી છે. જે સીમા પરના વર્તમાન તણાવને જોતા લોકોને સાચી પણ લાગી રહી છે. માત્ર મિસાઇલો જ નહીં, પરંતુ અદૃશ્ય દુશ્મનો પણ માનવજાત પર ત્રાટકશે. આગાહી મુજબ 2026માં એવી વિચિત્ર બીમારીઓ અને અજાણ્યા વાયરસ ફેલાશે જેની સામે લડવું તબીબી વિજ્ઞાન માટે એક પડકારરૂપ બનશે. ભવિષ્ય માલિકામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે 2026થી શરૂ થયેલો વિનાશનો આ સિલસિલો 2027 સુધીમાં પરાકાષ્ઠાએ પહોંચશે. પ્રકૃતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે અને પૃથ્વી પર મોટા પાયે પરિવર્તનો જોવા મળશે. સવાલ એ છે કે લોકો આ વાતોને કેમ સાચી માની રહ્યા છે? કારણ કે આપણે આપણી આસપાસ અત્યારે ખરેખર યુદ્ધો, રોગચાળો અને કુદરતી આફતોનું પ્રમાણ જોઈ રહ્યા છે.
ભવિષ્ય માલિકાની વાતો ડરાવે તેવી ચોક્કસ છે, પણ તે આપણને જાગૃત રહેવાનો સંકેત પણ આપે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે ઇન્ટરનેટ પર સર્વનાશની વાતો કેમ આટલી બધી વાયરલ અથવા તો ફેલાઈ રહી છે? એની પાછળ એક જબરજસ્ત મનોવિજ્ઞાન અને સોશિયલ મીડિયાની ચાલ રહેલી છે. જો કોઈ એમ કહે કે કાલે સવારે સૂરજ ઉગશે, તો બધા બોલી ઉઠશે કે એમાં શું નવાઈની વાત છે. પણ જો કોઈ એમ કહે કે કાલે રાત્રે મિસાઇલ પડશે, તો લોકો ફટાફટ આખું ગામ ભેગું કરશે. ડર એક એવી લાગણી છે જે આપણને લાઇક, શેર અને કોમેન્ટ કરવા પર મજબૂર કરી દે છે. ફેસબુક, ઇન્સ્ટા અને યુટ્યુબના અલ્ગોરિધમને તમારી શાંતિ સાથે કોઈ લેવા દેવા નથી. એ કંપનીઓને તો વોચ ટાઈમ જ જોઈએ છે. જેટલી વધુ ડરામણી અને સનસનાટીભરી વાત, એટલા જ તમે વિડીયો સાથે વળગી રહેશો, અને તમે વળગી રહો એટલે એ કંપનીઓને કમાણી થાય. પ્રલયની વાત આવે ત્યારે લોકોને મજા પડે, એટલે જ સોશિયલ મીડિયા પર આવી આગાહીઓનો મસાલો ભભરાવીને તેને રોકેટની ગતિએ દોડાવવામાં આવી રહી છે. જ્યારે આપણે કોઈ પોસ્ટ પર હજારો લાઇક્સ અને શેર જોઈએ છીએ, ત્યારે આપણું મગજ આપોઆપ માની લે છે કે આટલા બધા લોકો કહેતા હોય તો વાતમાં કંઈક તો દમ હશે. આને કહેવાય સોશિયલ પુરાવો. એટલે જ આગાહીઓવાળી પોસ્ટને લોકો સાચી માનવા લાગે છે. વળી અત્યારે આસપાસની સ્થિતિના લીધે પણ લોકોને આગાહીઓ સાચી લાગતી રહી છે. એક બાજુ રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, બીજી તરફ અમેરિકાએ હમણાં જે વેનેઝુએલા ઉપર દરોડો પાડ્યો હતો. આવી સ્થિતિમાં વિશ્વયુદ્ધની આગાહી સાંભળીને આપણને લાગે કે આ તો બધી એકદમ સાચી વાતો છે. તમને નવાઈ લાગશે, પણ મનોવૈજ્ઞાનિકો કહે છે કે આપણને દુનિયા ખતમ થવાની તારીખ જાણીને એક પ્રકારની શાંતિ મળે છે. તમને કદાચ સાંભળવામાં અજીબ લાગતું હશે, પણ આની પાછળનું પણ એક કારણ રસપ્રદ છે. મનોવૈજ્ઞાનિકો કહે છે કે અત્યારે દુનિયામાં એટલી બધી અંધાધૂંધી છે કે આપણને કશું સમજાતું નથી. એવામાં જો કોઈ ચોક્કસ તારીખ આપી દે કે આ દિવસે બધું પૂરું થઈ જશે, તો આપણા મગજને એક પ્રકારની નિશ્ચિતતા મળી જાય છે. ભલે વિનાશની હોય, પણ આપણને લાગે કે ચાલો, ખબર તો પડી ક્યારે બધું પૂરું થવાનું છે. વળી એ પણ છે કે જો માણસ એકલો મરવાનો હોય તો તે ખૂબ જ ડરે અને ચિંતા કરે, પરંતુ તેને ખબર પડે કે આખી દુનિયાનો જ નાશ થવાનો છે, ત્યારે તેને થોડી રાહત જરૂર થાય. તે વિચારવા લાગે કે બધાનું જે થવાનું છે એ જ મારું થવાનું છે. તમે ઇતિહાસ જોશો તો ભૂતકાળમાં પણ સર્વનાશની અનેક આગાહીઓ કરવામાં આવી હતી. એમ છતાં આપણે હજુ સુધી હયાત છીએ. તમને યાદ હશે, 2012માં માયા સભ્યતાના કેલેન્ડરને ટાંકીને આખી દુનિયામાં ફફડાટ ફેલાયો હતો કે હવે તો દુનિયાનો અંત થઈ જ જશે. હોલિવૂડમાં આ ફિલ્મો બની, લોકોએ બંકરો બનાવ્યા, પણ 21મી ડિસેમ્બર 2012ની તારીખ આવી અને જતી પણ રહી અને 22મીની સવાર હંમેશની જેમ સુરત સાથે ઉગી. આપણે હજી અહીં જ છીએ. 2026નું વર્ષ દુનિયામાં ખરેખર પડકારજનક હોવાની વાત નકારી ન શકાય, કેમ કે એક તરફ યુદ્ધનો માહોલ છે તો બીજી તરફ હોનારતો આવ્યા જ કરે છે. અમે માનીએ છીએ કે 2026 ભલે યુદ્ધો અને અરાજકતાનું વર્ષ હશે, પરંતુ 2026 આ ગ્રહ પર માનવજાત માટે અંતિમ વર્ષ તો નહીં જ હોય. હા, મુશ્કેલીઓ જરૂર પડી શકે.